છેલ્લા લાંબા સમયથી એક ઘટના ખૂબ વિવાદમાં હતી, જે સંજય સોલંકી છે તેમને માર મારવાની ઘટના. એ બાબતે ગણેશ ગોંડલ છે તેમને જેલમાં પણ જવું પડ્યું હતું અને એ પછી હમણાં જ થોડા દિવસની અંદર એક ઓડિયો વાયરલ થયો, જે દિનેશ પાતર છે વકીલ એ અને સામે પક્ષે જે raju solanki છે. ક્યાંક વાત હતી જયરાજસિંહ જાડેજા સાથે સમાધાનની, હવે થયું છે નથી થયું એ raju solanki જાણે છે. પણ હવે આ બધી જ બાબતે હવે સમાજ મેદાનમાં આવ્યો છે કે જેમણે અત્યાર સુધી રોજે રોજ જે raju solanki છે એમના પરિવારને મદદ કરી હતી, એ જેલમાં ગયા હતા ત્યારે પણ એમના પરિવારને સાચવ્યો હતો. હવે એ જ સમાજ છે એમણે raju solankiનો બહિષ્કાર કર્યો છે અને સીધી એમની વાત છે કે અત્યાર સુધી અમે એમની સાથે હતા, પરંતુ જ્યારે સમાધાનની વાત આવી ત્યારે અમને પૂછવામાં પણ નથી આવ્યું, એક પણ વખત અમારી સાથે વાતચીત નથી થઈ અને આખી ઘટના બની ગઈ છે. હવે જ્યારે ઓડિયો વાયરલ થયો એ પછી હવે સમાજ મેદાનમાં આવ્યો છે, સ્પષ્ટ વાત કરી દીધી છે કે હવે 4 જાન્યુઆરી હવે આખો સમાજ અહીંયા ભેગો થશે, રાજકીય નેતા હશે, બિન રાજકીય નેતા હશે, બધા ભેગા થવાના છે, ઠરાવ પસાર કરવાના છે કે raju solankiની જેમ જો કોઈ બીજો એક આવો પરિવાર છે કે જેમને ખરેખર સમાજની જરૂર છે, સમાજ એ સમય એમની સાથે ઊભો છે અને પછી ક્યાંક એવું લાગે છે કે હવે એ વ્યક્તિએ સમાધાન કરવું છે કોઈ વ્યક્તિ સાથે કરી પણ નાખે, પણ આ બધી બાબતે જ્યારે સમાજ સાથે ઊભો છે એ જ સમાજને એમને પૂછવું પણ પડે. અને આ બધી બાબતે ક્યાંક raju solankiએ પોતાના સમાજને નહીં પૂછ્યું હોય અને સમાધાનની વાત કરી એટલે હવે ક્યાંક જે ઠરાવ છે તે પસાર કરવાની વાત સામે આવી છે અને કહી દેવામાં આવ્યું છે કે કોઈ વ્યક્તિ આ પ્રકારનું પગલું ભરશે તો પછી એમને સમાજમાંથી એમનો બહિષ્કાર કરવામાં આવશે. સૌથી પહેલા તો દેવદાન મુછડિયા અને ડીડી સોલંકીને સાંભળીએ, કારણ કે આ એક બેઠક મળી હતી અને નિર્ણય કરવામાં આવ્યો છે કે હવે 4 જાન્યુઆરી બધા લોકોએ ભેગું થવાનું છે.
ભૂતકાળમાં જે ગણેશ ગોંડલ અને અમારા જુનાગઢના રાજુભાઈ સોલંકીના દીકરા સંજય વસેનો જે બનાવ બન્યો હતો, એ બનાવ પછી અમારા સમગ્ર સમાજે, સમગ્ર રાજ્યના સમાજે, સૌરાષ્ટ્રના દલિત સમાજે એક જબરજસ્ત લડત આપી હતી અને ગોંડલની અંદર જે સ્વાભિમાન સંમેલન કર્યું હતું, ત્યાર પછી આખો આ કેસ છે એ media, print media, electronic media એ ઉપાડી લીધો હતો અને સરકાર સુધી આ બાબત પહોંચી હતી. હવે ક્યાંક ને ક્યાંક એવું થયું છે કે સમાજને વિશ્વાસમાં લીધા વગર કે સમાજ સાથે વાત કર્યા વગર જે આખો પ્રશ્ન જ્યારે ઊભો કરવો હતો ત્યારે સમાજની મદદ લીધી, સમાજને ખંભે આખી બંદૂક ફોડી અને આખા પ્રશ્નને મોટો બનાવ્યો. અને હવે જ્યારે પ્રશ્નનું સમાધાન કર્યું છે ત્યારે રાજુભાઈનો ઓડિયો જે દિનેશ પાત્ર સાથે વાયરલ થયો એમાં જણાવ્યા પ્રમાણે આજે અમે બધા આગેવાનો મળ્યા છીએ સૌરાષ્ટ્રના અને એવું નક્કી કર્યું છે કે વીડિયો ઓડિયોમાં રાજુભાઈ એવું બોલે છે કે મેં એક રૂપિયો લીધો નથી અને આ બાબતે હું જયરાજસિંહ બાપુનો પણ માફી માગતો વીડિયો મુકાવીશ. એટલે અમારી સમાજની માગણી છે કે જયરાજસિંહ બાપુનો રાજુભાઈ માફી માગતો એક વીડિયો મુકાવે. એક માગણી અમારી એવી છે. બીજી માગણી એક અમારી એવી છે કે જ્યારે અમે રેલી લઈને આવ્યા અને રેલી અમારી રિટર્ન થઈ ત્યારે અમારો ધોરાજી તાલુકા, સોરી, જેતપુર તાલુકાના પેઢલા ગામનો એક નવયુવાન દીકરો એક્સિડન્ટની અંદર અવસાન પામ્યો હતો, એટલે શહીદ થયો હતો આ રેલી સમયે. તો એના પરિવારને બાપુ આર્થિક મદદ કરે એવી અમે સમસ્ત સમાજ વતી માગણી કરીએ છીએ. આ બાબતે યોગ્ય કાર્યવાહી નહીં થાય તો અમે 2 તારીખે આખા સૌરાષ્ટ્રના આગેવાનો, સૌરાષ્ટ્રના બારે બાર જિલ્લાના આગેવાનો 4 જાન્યુઆરીએ, આવતી 4 જાન્યુઆરીએ એક પ્રેસ કોન્ફરન્સ કરીએ છીએ. દરેક જિલ્લામાંથી 10-10 આગેવાનો બોલાવી અને આખા સૌરાષ્ટ્રના આગેવાનો પ્રેસ કોન્ફરન્સ કરીશું. અને એટ્રોસિટીના બનાવોમાં જ્યારે સમાજ તમને મદદ કરે છે ત્યારે તમે એમાં સમાધાન કરી રહ્યા છો, તો એ લોકો માટે પણ એક નિયમ બનાવશું કે આવા સમાધાનો ન થવા જોઈએ અને જ્યારે તમે લડત કરો છો તો લડતને ન્યાય સુધી લઈ જવી જોઈએ. આ બાબતે અમે આવતી 4 તારીખે સમગ્ર સૌરાષ્ટ્રના આગેવાનો મળી અને પ્રેસ મિટિંગ પણ કરશું. અને આ કેસની અંદર જે અમારી માગણી છે એ નહીં સંતોષાય તો જે કોર્ટની અંદર અત્યારે આ કેસ ચાલે છે એ કોર્ટના મેજિસ્ટ્રેટ સાહેબને અમે દરેક તાલુકામાંથી એક આવેદન મોકલશું, સાથે સાથે હાઈકોર્ટમાં પણ રીટ કરશું અને આનું સમાધાન કાયદાકીય ઉકેલ લઈ આવી અને ક્યારેય અમે મંજૂર નહીં થવા દઈએ.
હવે અહીંયા સવાલ એ થઈ રહ્યો છે કે raju solanki જેવા ઘણા વ્યક્તિઓ હશે કે જ્યારે એમને જરૂર હશે ત્યારે એમનો પરિવાર છે એમની સાથે ઊભો હશે, પરંતુ જ્યારે એમને લાગ્યું હશે કે હવે સામે પક્ષે સમાધાન કરવાની જરૂર છે ત્યારે સમાધાન કરવું પણ જોઈએ. વ્યક્તિગત નિર્ણય એ વ્યક્તિનો છે. હવે અહીંયા raju solankiએ કોઈના દબાણમાં આવવાથી સમાધાન કર્યું છે, કેમ કર્યું છે ખબર નથી, પરંતુ હરેક વ્યક્તિને અમે કહેવા માંગીએ છીએ કે જે વખતે તમને જરૂર છે તમારા સમાજની, તમારો સમાજ તમારી સાથે ઊભો છે અને પછી જ્યારે તમને એવું લાગે છે કે હવે મારી પાસે બધું છે, હું સમાધાન કરી લઈશ, તો એ સમયે પણ તમારે સમાજને પૂછવું પડે. કારણ કે જ્યારે જ્યારે તમને જરૂર હોય છે ત્યારે તમારી સાથે ખભેથી ખભો મિલાવીને ઊભો હોય છે અને પછી જરૂર પડે અને તમને એવું લાગે કે હવે આમાં બધું થઈ ગયું છે એટલે ખભે જે સમાજ છે એમના બંદૂક રાખીને ફોડી દેવાની, આવું ના હોય. હવે અહીંયા જે રીતે raju solanki છે તેમનો બહિષ્કાર કરવામાં આવ્યો છે, ઠરાવ પણ પસાર કરવામાં આવશે કે આ વ્યક્તિથી ક્યાંક આપણે વાત કરીએ તો આગળ બીજા કોઈ સમાજના વ્યક્તિ હશે એ પણ સમજી જશે કે જ્યારે ઉપયોગ કરવો છે ત્યારે ભલે સમાજ તમારી સાથે છે, પરંતુ તમારું બધું કામ પૂરું થઈ જાય, તમને એવું લાગે કે હવે અમને બધું જ મળી ગયું છે, મારું સમાધાન થઈ ગયું છે, તો સમાજની પણ જરૂર નથી. હવે raju solankiનો જે રીતે અહીંયા વિરોધ થઈ રહ્યો છે તેમને લઈ આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.